નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 215 અને 216ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. હવે જોઈએ આપણે કલમ નંબર 215ની જોગવાઈઓ. હા, કલમ નંબર 215, હાઈકોર્ટ એ રેકોર્ડ અદાલત ગણાશે. દરેક હાઈકોર્ટ એ રેકોર્ડ અદાલત ગણાશે અને પોતાના તિરસ્કાર માટે શિક્ષા કરવાની સત્તા સહિત ન્યાયાલયની તમામ સત્તા રહેશે. પહેલી બાબત તો એ આપણે સમજીએ કે રેકોર્ડ અદાલત એટલે શું? તો જે તે રાજ્યમાં હાઈકોર્ટે આપેલ જે ચુકાદા છે એ ચુકાદા રાજ્યની સમગ્ર અદાલતોમાં એ સ્વીકૃત બને છે, રાઈટ? એટલે કે એને રેકોર્ડ તરીકે એની નોંધ લેવામાં આવે છે. અને અન્ય રાજ્યમાં જો એવા જ મુદ્દાને ચેલેન્જ કરવામાં ના આવે તો ત્યાં પણ એની નોંધ લેવામાં આવે છે કે અલગ અલગ હાઈકોર્ટે આપેલ જે ચુકાદા છે એ ચુકાદાનો એક ખાસ મહત્ત્વનું મૂલ્ય હોય છે. અને આ જે હાઈકોર્ટ છે એમને તિરસ્કાર માટે શિક્ષા કરવાની સત્તા રહેશે. તિરસ્કાર એટલે કોર્ટની અવમાનના. કોર્ટે જે ચુકાદો આપ્યો હોય અને કન્સર્ન પાર્ટી એ પ્રમાણે વર્તે નહીં તો તેની વિરુદ્ધ કાર્યવાહી કરવાની સત્તા હાઈકોર્ટને છે. એટલે હાઈકોર્ટનું રેકોર્ડ પુરાવાકીય મૂલ્ય ધરાવે છે, એટલે કે પુરાવા તરીકે સ્વીકારવામાં આવે છે. હાઈકોર્ટને તેના તિરસ્કાર કે અનાદર બદલ શિક્ષા કરવાનો અધિકાર છે. જોઈએ કલમ નંબર 216ની જોગવાઈ. હાઈકોર્ટની રચના. કલમ નંબર 16, હાઈકોર્ટની રચના. દરેક વડી અદાલત એક મુખ્ય ન્યાયમૂર્તિનું અને રાષ્ટ્રપતિ વખત વખત નિમણૂક કરે માટે જરૂરી ગણે એવા બીજા ન્યાયાધીશોનું બનેલું રહેશે. કે દરેક હાઈકોર્ટ છે, હાઈકોર્ટમાં એક મુખ્ય ન્યાયમૂર્તિ, ચીફ જસ્ટિસ, અને અન્ય રાષ્ટ્રપતિ વખતો વખત નક્કી કરે એટલા અન્ય ન્યાયમૂર્તિઓની બનેલી રહેશે.
બંધારણમાં હાઈકોર્ટના ન્યાયાધીશોની સંખ્યા નિર્ધારિત કરવામાં આવી નથી. બંધારણમાં એવી કોઈ જોગવાઈ નથી કે હાઈકોર્ટમાં કેટલા ન્યાયમૂર્તિ રહેશે, પરંતુ રાષ્ટ્રપતિને સમયાંતરે જરૂર જણાય તેટલા ન્યાયાધીશોની નિમણૂક કરવાની ફરજ સોંપવામાં આવી છે. પરંતુ high court, supreme court, sorry, રાષ્ટ્રપતિને જરૂરી લાગે કે આમાં વધારાના હાઈકોર્ટના ન્યાયમૂર્તિની નિમણૂક કરવાની જરૂર છે, તો એ પોતે એમાં નિમણૂક કરી શકશે. મિત્રો, બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા એ ડિટેલમાં અભ્યાસ માટે છે. મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલો છે, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની છે. પ્રથમ ચેનલ છે B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ, દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 3-4 જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને અવારનવાર એમાં ક્વિઝ મૂકવામાં આવે છે. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી 22/12/2024ના રોજ લેવાયેલ એસટીઆઈની પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા હતા એ પ્રશ્નોની વિગતો અમારી આ ટેલિગ્રામ ચેનલમાં અમે કઈ તારીખમાં મૂકી હતી તેની વિગતો અમે અહીંયા મૂકી છે, જોઈ લેવા વિનંતી છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.